હેલો મિત્રો, પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું ખરેખર દિલથી સ્વાગત છે. આજે આપણે વાત કરીએ છીએ થીબો મ્યુરિસની એક એવી પુસ્તક વિશે જે તમારા જીવનની દિશા જ બદલી નાખે. નામ છે Focus on the Process. એક વખતની વાત છે. ઉત્તરાખંડમાં ઊંચા ઊંચા પહાડોમાં વસેલા એક નાનકડા ગામમાં કમલ નામનો એક યુવાન રહેતો હતો. કમલનું એક જ સપનું હતું કે તે પોતાના પિતાની જેમ પહાડી રેસ્ક્યુ ઓફિસર બને. એ લોકો જે બર્ફીલા તોફાનોમાં, ભૂસ્ખલનમાં, જંગલની આગમાં ફસાયેલા લોકોનો જીવ બચાવે છે. બાળપણથી જ તેણે પોતાના પિતાને અનેક વખત જાન જોખમમાં મૂકીને બીજાનો જીવ બચાવતા જોયા હતા. તેના માટે પિતા જ સાચા હીરો હતા. કમલનું જીવન બધી રીતે બરાબર ચાલી રહ્યું હતું, પણ તેના અંદર એક બેચેની હતી. તે ઈચ્છતો હતો કે તે પોતાના પિતા કરતાં પણ મોટું નામ કમાય. તેના મગજમાં ફક્ત એક જ વાત ઘૂમતી હતી: મારે એક દિવસ એવું સૌથી મોટું રેસ્ક્યુ મિશન કરવું છે કે પૂરી દુનિયા મારું નામ જાણી લે. આ જ તેનું સપનું બની ગયું. આ જ તેની જીદ બની ગઈ. પણ આ વિચારમાં એક મોટી સમસ્યા હતી. કમલ ફક્ત નતીજા પર જ ધ્યાન આપી રહ્યો હતો. તે દરરોજ પોતાને એ જ વિચારમાં ડૂબોઈ દેતો, હું ક્યારે મોટું મિશન કરીશ? ક્યારે લોકો મને ટીવી પર જોશે? આ દરમિયાન તે પોતાના રોજના અભ્યાસને, પોતાના શરીરની તૈયારીને, પોતાની શ્વાસ અને ધૈર્યની ટ્રેનિંગને બધું જ ભૂલી ગયો. તેના પિતા વારંવાર કહેતા, બેટા, જો પહાડ ચડવો હોય તો દરેક પગલું ધ્યાનથી મૂકતા શીખ. ઈજા ત્યારે જ થાય છે જ્યારે નજર ફક્ત શિખર પર હોય. પણ કમલ વિચારતો, પાપા તો હવે ઘરડા થઈ ગયા છે, તેમને ખબર નથી કે આજના જમાનામાં નામ કમાવવું કેટલું જરૂરી છે. પછી એક દિવસ તેના જીવનનો સૌથી મુશ્કેલ દિવસ આવી ગયો. જાન્યુઆરીનો મહિનો હતો. પહાડો પર બરફની સફેદ ચાદર ઢંકાયેલી હતી. રાત્રે ખબર આવી કે ગામથી ઉપરની ઘાટીમાં કેટલાક લોકો ટ્રક સાથે ફસાઈ ગયા છે. ભારે હિમસ્ખલન થયું છે. રસ્તો તૂટી ગયો છે. રેસ્ક્યુ ટીમને તરત જ નીકળવું હતું. કમલે તે જ ક્ષણે કહ્યું, હું જઈશ. આ તક છે પોતાને સાબિત કરવાની. ટીમમાં તેના પિતા પણ હતા. તેમણે કમલને જોઈને કહ્યું, આ ખૂબ જ ખતરનાક વિસ્તાર છે. હવામાં ભેજ વધારે છે. અનુભવ ન હોય તો શ્વાસ રૂંધાઈ શકે છે. પણ કમલે જીદ કરી, જો હું હવે નહીં ગયો તો હું ક્યારે મોટો નહીં બની શકું. રાતના 3 વાગે તેઓ બર્ફીલી અંધારી ઘાટી તરફ ચાલવા લાગ્યા. રસ્તો એટલો લપસણો હતો કે એક ખોટું પગલું અને ખાઈમાં. અને નીચે ખાઈમાં ફક્ત એક ઝબકતી રોશની દેખાતી હતી. એ જ રસ્તો હતો. કમલ આગળ આગળ ચાલતો હતો. પિતા વારંવાર ચેતવણી આપતા, ધીમે ચાલો, પગલું ટેકાવીને મૂકો અને દર 20 મીટરે ઊભા રહીને શ્વાસ લો. પણ કમલની નજર ફક્ત નીચેની એ રોશની પર હતી. તેને ફક્ત પોતાનું લક્ષ્ય દેખાતું હતું: નીચે પહોંચવું, લોકોને બચાવવા અને હીરો બની જવું. થોડી જ વારમાં તેનો પગ લપસ્યો અને તે લગભગ 20 ફૂટ નીચે જઈને પડ્યો. બરફની પરત તૂટી ગઈ. પગમાં ઊંડી ઈજા થઈ. તે દુખાવાથી ચીસ પાડી, પણ એટલી ઠંડી હવા હતી કે અવાજ દૂર સુધી ન પહોંચ્યો. પિતાજી ઝડપથી નીચે ઉતર્યા અને તેને કોઈ રીતે ખેંચીને સુરક્ષિત જગ્યાએ લાવ્યા. કમલ ધ્રુજતા અવાજે બોલ્યો, હું કરી શકું છું પાપા, હું હાર નહીં માનું. પિતાજીએ શાંતિથી કહ્યું, બેટા, તું પડ્યો એટલે નહીં કે તું કમજોર હતો. તું પડ્યો એટલે કે તું નતીજામાં ફસાઈ ગયો હતો. તું ભૂલી ગયો કે દરેક મોટું કામ નાના પગલાઓથી જ બને છે.
તેમણે કમલને ત્યાં જ બેસાડ્યો અને કહ્યું, "હવે ફક્ત મારી પાછળ જો, હું જે કરું એ તું કર." પિતા ધીમે ધીમે આગળ વધવા લાગ્યા. દરેક પગલે બરફની પરતને લાકડીથી તપાસતા, દર 5 મિનિટે ઊભા રહીને શ્વાસને સામાન્ય કરતા. હવે કમલે એ જ કરવાનું શરૂ કર્યું. તેની શ્વાસ ધીમે ધીમે સ્થિર થવા લાગી. દુખાવો હતો, પણ હવે ધ્યાન દરેક પગલા પર હતું. લગભગ 2 કલાક પછી તેઓ ટ્રક સુધી પહોંચી ગયા. અંદર પાંચ લોકો હતા, ઠંડીથી લગભગ બેહોશ. પિતા પુત્રએ મળીને તેમને એક એક કરીને દોરડાની મદદથી બહાર કાઢ્યા. પૂરી રાત રેસ્ક્યુ ચાલ્યું. સવારે જ્યારે સૂર્યની પહેલી કિરણો ઘાટીમાં પહોંચી, ત્યારે બરફની સફેદી પર પિતા પુત્રની છબી એવી ચમકી, જાણે જિંદગી અને મોત વચ્ચે કોઈ પુલ બની ગયું હોય. એ દિવસે કમલે પહેલીવાર સમજ્યું કે જીતનો સાચો અર્થ શું છે. જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે કમલે પિતાને કહ્યું, "પાપા, હું સમજતો હતો કે મોટું મિશન કરવું એ જ સાચી સફળતા છે." પિતાજી મુસ્કુરાયા, "બેટા, સફળતા કોઈ મંઝિલ નથી બેટા, એક રસ્તો છે. જો તું દરરોજ પોતાનું સર્વશ્રેષ્ઠ આપતો રહીશ, તો મંઝિલ પોતે તારી પાસે આવશે." એ દિવસ પછી કમલનો વિચાર બિલકુલ બદલાઈ ગયો. હવે તે દરરોજ સવારે 5 વાગે ઉઠતો, ઠંડી હવામાં દોડ લગાવતો, દરરોજ પોતાની શ્વાસની પ્રેક્ટિસ કરતો. દરેક મિશન પછી પોતાનો અનુભવ ડાયરીમાં લખતો. હવે તેને મોટા મિશનની ઈચ્છા નહોતી. તેનું ધ્યાન ફક્ત એ વાત પર હતું કે આજે હું કેટલો સારો બની શકું.
ધીમે ધીમે તેના કામની વાહવાહ થવા લાગી, પણ કમલ હવે એ વાતોથી ખાસ અસર નહોતો પડતો. જ્યારે લોકો કહેતા, "તારું નામ હવે દરેક અખબારમાં છપાય છે," ત્યારે તે ફક્ત મુસ્કુરાતો અને કહેતો, "હું તો બસ મારું કામ કરું છું." ઘણા વર્ષો પછી ફરી એકવાર એક મોટું હિમસ્ખલન થયું. આ વખતે કમલ પૂરી ટીમનો લીડર હતો. તેણે શાંત મને યોજના બનાવી, દરેક સભ્યને તેની તાકાત પ્રમાણે કામ સોંપ્યું અને પૂરી રાત પોતે મોરચે રહ્યો. એ મિશનમાં 100 કરતાં વધુ લોકોનો જીવ બચાવ્યો. મીડિયાએ તેને માઉન્ટન હીરો કહ્યો, પણ કમલે શાંતિથી કહ્યું, "હીરો એ નથી જે એકવાર જીતી જાય, હીરો એ છે જે દરરોજ પ્રક્રિયામાં ડૂબેલો રહે." રાત્રે જ્યારે તે એકલો બેઠો હતો, ત્યારે તેણે પિતાની વાત યાદ કરી, "જ્યારે તું રસ્તા સાથે પ્રેમ કરીશ, ત્યારે મંઝિલ પોતે તને શોધી લેશે." તે મુસ્કુરાયો અને વિચાર્યું, પહેલાં હું મંઝિલ ઈચ્છતો હતો, હવે હું ફક્ત દરેક પગલું સાચું મૂકવા માંગુ છું. આ જ સાચી શાંતિ છે. આ કહાની ફક્ત કમલની નથી મિત્રો, આ તો આપણા સૌની છે. આપણે બધા કોઈને કોઈ લક્ષ્ય પાછળ દોડી રહ્યા છીએ. કોઈ પૈસા માંગે છે, કોઈ નામ, કોઈ ઓળખાણ, પણ એ જ દોડધામમાં આપણે ભૂલી જઈએ છીએ કે સાચો બદલાવ રોજની પ્રક્રિયામાં છુપાયેલો હોય છે. જ્યારે આપણે પોતાનું ધ્યાન પરિણામથી હટાવીને કર્મ પર મૂકીએ, ત્યારે જીવન પોતે આગળ લઈ જાય છે. જેમ રોજ થોડું થોડું અભ્યાસ કરવું, પોતાના કામને પૂરી લગનથી કરવું, નાની ભૂલોથી શીખવું, એ જ જીવનને આગળ લઈ જાય છે. કમલની જેમ આપણને પણ કોઈને કોઈ દિવસ પડવું પડે છે, જેથી આપણને સમજાય કે મંઝિલ નહીં, પ્રક્રિયા જ સાચું લક્ષ્ય છે. કારણ કે જ્યારે તમે પ્રક્રિયા સાથે પ્રેમ કરવા લાગો, ત્યારે જીત પોતે તમારા પગલાં ચૂમે છે. અને યહી "the process is the goal" નો સાચો અર્થ છે. દરરોજ થોડું સારું બનવું, એ ચિંતા કર્યા વગર કે તમને સફળતા ક્યારે મળશે. કારણ કે જે વ્યક્તિ પોતાના દરેક દિવસને સુધારે છે,
તેનું આવતીકાલ પોતે સોનેરી બની જાય છે. એ હિમસ્ખલનના દિવસ પછી કમલનું જીવન જાણે બદલાઈ ગયું. તેની અંદર એક નવી શાંતિ આવી ગઈ. પહેલાં તે દરેક કામને મોટું બનાવવા માંગતો હતો. મોટું મિશન, મોટી સફળતા, મોટું નામ. પણ હવે તેને સમજાઈ ગયું હતું કે સાચી તાકાત મોટા કામ કરવામાં નથી, નાના પગલાં સતત લેવામાં છે. એક વર્ષ વીતી ગયું. ફરી શિયાળો આવ્યો. પહાડો પર બરફની જાડી ચાદર જામી ગઈ. ગામના લોકો મોટે ભાગે ઘરમાં જ રહેતા, કારણ કે રસ્તા બંધ થઈ જતા અને ઠંડી હવાઓ હાડકાઓ સુધી જમાવી દેતી. કમલ હવે ગામના રેસ્ક્યુ સેન્ટરનો પ્રમુખ બની ચૂક્યો હતો, પણ તેની વિચારસરણીમાં હવે જલ્દી નહોતી. હવે તે દરેક નવા રેસ્ક્યુ સભ્યને શીખવતો, નાનું શરૂ કરો, પણ રોજ કરો. તેની સાથે એક નવો જોડાયેલો યુવાન હતો, 20 વર્ષનો અંકિત. અંકિતમાં જુસ્સો ઘણો હતો, પણ ધૈર્ય નહોતું. પહેલે જ દિવસે તેણે કમલને કહ્યું, સર, હું તમારા જેવો લીડર જલ્દી બનવા માંગુ છું. મને એક જ મોકો આપો, હું સાબિત કરી દઈશ. કમલ મુસ્કુરાયો અને કહ્યું, સાબિત કરવું તો સૌથી સહેલું કામ છે અંકિત. મુશ્કેલ છે રોજ એ જ નાની નાની પ્રેક્ટિસ કરવી જ્યારે કોઈ જોતું ન હોય. અંકિત કંઈ સમજી શક્યો નહીં. તેણે કહ્યું, પણ સર, મને તો મોટું મિશન જોઈએ. કમલે જવાબ આપ્યો, મોટું મિશન પોતે નથી મળતું, એને નાના મિશનો જ બોલાવે છે. બીજા દિવસે કમલે તેને સવારે 4 વાગે બોલાવ્યો. બહાર ઠંડી હવા ચાલતી હતી. બરફ હજુ પણ પડતો હતો. કમલ બોલ્યો, આજે ફક્ત 5 મિનિટ ચાલીશું. અંકિત હસી પડ્યો, સર, 5 મિનિટ? એથી શું થશે? કમલે કહ્યું, બસ શરૂ કર. પહેલે દિવસે 5 મિનિટ, બીજા દિવસે પણ 5 મિનિટ. ત્રીજા દિવસે અંકિતે કહ્યું, સર, હું 10 મિનિટ ચાલવા માંગુ છું. કમલે તેને રોક્યો નહીં, ફક્ત કહ્યું, 5 મિનિટ જ. અંકિત આશ્ચર્યમાં પડી ગયો, પણ હું વધુ કરી શકું છું. કમલ મુસ્કુરાયો, આપણે તાકાત નથી બનાવતા, આદત બનાવીએ છીએ. ધીમે ધીમે અંકિતને સમજાવા લાગ્યું કે કમલ તેને દોડવાની નહીં, ટકવાની ટ્રેનિંગ આપે છે. 5 મિનિટની વોક તેની રોજની આદત બની ગઈ. હવે બરફ પડે, હવા તેજ ચાલે કે શરીર થાકેલું હોય, અંકિત સવારે 4 વાગે ઉઠીને વોક માટે તૈયાર રહેતો. 30 દિવસ પછી કમલે કહ્યું, હવે એને 10 મિનિટ કરી દે. અને માનો, અંકિતને હવે 10 મિનિટ પણ સહેલા લાગવા લાગ્યા. તે પહેલા કરતાં વધુ મજબૂત લાગતો હતો, શરીરથી નહીં, મનથી પણ. કમલે સમજાવ્યું, જુઓ અંકિત, જ્યારે તમે કોઈ વસ્તુને નાની રાખીને રોજ કરો છો, ત્યારે એ તમારી ઓળખ બની જાય છે અને જ્યારે ઓળખ બની જાય ત્યારે કામ સહેલું લાગે છે. હવે તમે એ વ્યક્તિ બની ગયા છો જે દર સવારે ઉઠે છે, ભલે કંઈ પણ થઈ જાય. એક દિવસ કમલે ટીમને એક નાનું મિશન સોંપ્યું. ગામથી ઉપરના વિસ્તારમાં એક વૃદ્ધને દવા પહોંચાડવાની હતી. રસ્તો મુશ્કેલ હતો, પણ જાન લેવા નહીં. કમલે કહ્યું, અંકિત, આજે તું જા. અંકિત આશ્ચર્યમાં પડી ગયો, હું એકલો? કમલે કહ્યું, હા, પણ યાદ રાખ, જલ્દી નથી કરવી. ફક્ત દરેક પગલું ધ્યાનથી મૂકજે.
જે શીખ્યો છે એ જ કરજે. નાના પગલાં, સતત.
અંકિતે પ્રવાસ શરૂ કર્યો. રસ્તો લપસણો હતો, પણ તેણે એ જ નિયમ અપનાવ્યા. દરેક પગલાં પહેલા જમીન તપાસવી, થોડી વારે ઊભા રહીને શ્વાસ લેવી અને મુશ્કેલ વળાંકે પોતાને શાંત રાખવું. પહાડની વચ્ચોવચ્ચ એક જગ્યાએ બરફનો ઢગલો રસ્તો રોકી રહ્યો હતો. પહેલાંનો અંકિત કદાચ અહીં ડરી જાત કે જલ્દીમાં કૂદી પડત, પણ હવે તેણે કમલની શીખ યાદ કરી. મોટું બનવાની જલ્દી ન કરો, ફક્ત સાચું પગલું લો. તેણે ધીમે ધીમે રસ્તો સાફ કર્યો, બરફ હટાવ્યો અને આખરે સુરક્ષિત પાર થઈ ગયો. જ્યારે તે વૃદ્ધ પાસે પહોંચ્યો અને દવા આપી, ત્યારે એ વૃદ્ધે તેના હાથ પકડીને કહ્યું, "બેટા, તું તો દેવદૂત બનીને આવ્યો." અંકિતના ચહેરા પર હળવી મુસ્કાન હતી. તેને લાગ્યું કે તેણે કંઈ મોટું કર્યું, પણ અંદરથી તે જાણતો હતો કે સાચી જીત એ દિવસે શરૂ થઈ હતી જ્યારે તેણે પહેલીવાર 5 મિનિટની વોક કરી હતી. પાછા ફરતા તેને અહેસાસ થયો કે પહેલાં તે હંમેશા મંજિલના વિચારમાં ખોવાઈ જતો હતો. હવે તેને દરેક પગલામાં મજા આવવા લાગી હતી. બરફનો રસ્તો, ઠંડી હવા, શ્વાસની લય, બધું જ તેની પ્રક્રિયાનો ભાગ બની ગયું હતું. જ્યારે તે સેન્ટર પાછો આવ્યો ત્યારે કમલ બહાર ઊભો તેની રાહ જોતો હતો. "કેવું લાગ્યું?" કમલે પૂછ્યું. અંકિતે કહ્યું, "સર, હવે સમજાયું કે તમે શા માટે કહો છો, નાનું શરૂ કરો. જો મેં પહેલે દિવસે જ લાંબો રસ્તો લેવાની કોશિશ કરી હોત તો કદાચ હાર માની લીધી હોત, પણ હવે હું રોકાવાનું નથી." કમલે તેના ખભે હાથ મૂક્યો. "આજ તો સાચી જીત છે, અંકિત. જે રોજ થોડું કરે છે એ ક્યારેય પાછો નથી પડતો." દિવસો વીતતા ગયા અને કમલની આ નાના પગલાંની ટ્રેનિંગ પૂરા રેસ્ક્યુ સેન્ટરની સંસ્કૃતિ બની ગઈ. હવે કોઈ નવો સભ્ય આવે તો સીધો જ પૂછે, "સર, આપણે શું કરવાનું છે?" અને કમલ હંમેશા એ જ જવાબ આપે, "બસ 5 મિનિટથી શરૂ કરો." ધીમે ધીમે ટીમનું અનુશાસન એટલું મજબૂત બન્યું કે હવે કોઈને આદેશ આપવાની જરૂર ન પડતી. દરેક પોતે સમયસર તૈયાર રહે, પોતે અભ્યાસ કરે, પોતે સુધારો લાવે. કમલને જોઈને બધા કહેતા, "આ ટીમ એટલે જ સફળ છે, કારણ કે એ નાની વસ્તુઓને ગંભીરતાથી લે છે." એક વર્ષ પછી ફરી એક મોટું મિશન મળ્યું. આ વખતે જંગલમાં લાગેલી આગ ઓલવવાની હતી. આગ ઝડપથી ફેલાતી હતી અને અનેક ગામોને ખતરો હતો. પૂરા રાજ્યની નજર કમલની ટીમ પર હતી, પણ કમલના ચહેરા પર કોઈ ગભરાહટ નહોતી. તેણે બધાને જોયું અને કહ્યું, "આપણે એ જ કરીશું જે રોજ કરીએ છીએ. એક પગલું, એક સમયે." ટીમે નાના નાના ભાગોમાં આગને ઘેરી લીધી. કોઈએ મોટા પાઇપ ન ઉપાડ્યા, કોઈએ દોડધામ ન કરી. દરેકે ફક્ત પોતાનો નાનો ભાગ બરાબર નિભાવ્યો. ધીમે ધીમે આગની જ્વાળાઓ કાબૂમાં આવવા લાગી. જ્યારે મિશન પૂરું થયું ત્યારે અધિકારીઓએ કમલને પૂછ્યું, "તમારી ટીમ આટલી શાંત કેવી રહી, જ્યારે બીજી ટીમો ગભરાઈ ગઈ હતી?"
કમલે ફક્ત એટલું જ કહ્યું, આપણે મોટા કામ નથી કરતા, આપણે નાના કામ વારંવાર કરીએ છીએ. પછી જ્યારે કમલ એકલો બેઠો ત્યારે તેને પોતાના પિતાની યાદ આવી. તેમણે પણ તો એ જ કહ્યું હતું, પહાડ ચઢવો હોય તો દરેક પગલું ધ્યાનથી મૂકતા શીખ. હવે તે સમજી ગયો હતો કે મોટી સફળતા એક રાતમાં નથી મળતી, એ તે સેંકડો નાના પગલાઓનું પરિણામ હોય છે, જે તું રોજ બીના તમાઝમે લેતો રહે છે. તેણે પોતાની ડાયરીમાં લખ્યું, જ્યારે તું નાનું શરૂ કરે છે ત્યારે ડર ઓછો થાય છે. જ્યારે તું રોજ કરે છે ત્યારે વિશ્વાસ વધે છે અને જ્યારે વિશ્વાસ બને છે ત્યારે મંજિલ પોતે નજીક આવે છે. અને યહી જ જિંદગીનો સૌથી મોટો સબક છે. નાનું શરૂ કરો, પણ રોજ કરો, કારણ કે એક દિવસ તમારા એ નાના પગલાં મળીને ખૂબ મોટી મંજિલ તૈયાર કરી દે છે. કમલ હવે દર સાંજે સૂર્ય ડૂબતો જોઈને પહાડની ટોચ પર ઊભો રહેતો અને નીચે ગામની જડતી રોશનીઓ જોતો. દરેક ચમકતી લાઇટ તેને યાદ દેતી કે કોઈક ત્યાં નાનું પગલું લઈ રહ્યું છે. કોઈ બાળક પઢતું શીખે છે, કોઈ ખેડૂત નવું બીજ વાવે છે, કોઈ યુવાન સવારે દોડવા નીકળે છે. દરેક નાની કોશિશ આ દુનિયાને થાંભી રાખે છે. તેણે આકાશ તરફ જોઈને ધીમેથી કહ્યું, પિતાજી, તમે બિલકુલ સાચા હતા. મોટી ઊંચાઈએ પહોંચવા માટે ફક્ત એક નાનું પગલું વારંવાર સાચી દિશામાં મૂકવાનું હોય છે. અને એ ક્ષણે તેને લાગ્યું, જિંદગીમાં સ્થિરતા કોઈ મોટા પળથી નથી આવતી, એ આવે છે નાના નાના દોહરાયેલા કર્મોથી, જે આપણને દરરોજ મજબૂત બનાવે છે. તેણે પોતાની ડાયરીમાં લખ્યું, "Consistency is not about perfection. It's about showing up every single day, even when no one is watching." તે મુસ્કુરાયો, ઠંડી હવા તેના ચહેરાને અડી અને પહાડો વચ્ચે તેનો અવાજ ગુંજી ઉઠ્યો, નાનું શરૂ કરો, પણ ક્યારે ન રોકાઓ, કારણ કે એ જ નાનું પગલું એક દિવસ તમારી મંઝિલ બની જશે. અને હવે કમલની ટીમ પૂરા રાજ્યમાં પોતાની શાંતિ, અનુશાસન અને નિરંતરતા માટે જાણીતી થઈ ગઈ હતી. પહાડોની કઠિન પરિસ્થિતિઓમાં કામ કરતી આ ટીમે અનેક વખત જાન બચાવી હતી અને હવે સરકારે તેમને એક નવી મોટી જવાબદારી સોંપી, એક નવું ટ્રેનિંગ સેન્ટર સ્થાપવાનું અને ચલાવવાનું.
કમલ હવે ફક્ત રેસ્ક્યુ લીડર નહોતો, તે એક માર્ગદર્શક, એક ગુરુ બની ચૂક્યો હતો. પણ તેની અંદર હજુ પણ એ જ વિનમ્રતા હતી, એ જ વિચાર કે પ્રક્રિયા જ લક્ષ્ય છે. પણ આ વખતે પડકાર કંઈક અલગ હતો. સરકારે આ સેન્ટર માટે મોટા લક્ષ્યો નક્કી કર્યા હતા: 6 મહિનામાં 100 નવા રેસ્ક્યુ ઓફિસર તૈયાર કરવા અને ઓછામાં ઓછા 50ને ઉત્કૃષ્ટ લેવલ સુધી પહોંચાડવા. શરૂઆતમાં કમલને લાગ્યું કે આ શક્ય છે, પણ જ્યારે ટ્રેનિંગ શરૂ થઈ ત્યારે તેને ખ્યાલ આવ્યો કે આ પરિણામ આધારિત લક્ષ્યોએ વિદ્યાર્થીઓ પર અજીબ દબાણ નાખ્યું છે. દરરોજ કોઈને કોઈ ટ્રેની પૂછતું, "સર, હું ટોપ 50માં આવીશ ને? સર, જો પાસ ન થયો તો શું થશે? સર, લક્ષ્ય પૂરું થવામાં કેટલો સમય બાકી છે?"
તેમના મનમાં ડર, તુલના અને બેચેની વધી રહી હતી. કમલે જોયું કે બધા પરિણામ પર અટકી ગયા છે. કોઈને પ્રક્રિયામાં મજા નહોતી આવતી. બધા ફક્ત 50માં આવવાની દોડમાં હતા, શીખવાની નહીં. એ જ ક્ષણે તેને પોતાના જૂના દિવસો યાદ આવ્યા, જ્યારે તે પોતે માત્ર મોટા મિશનની પાછળ દોડતો હતો અને પડી ગયો હતો. તે સમજી ગયો કે હવે તેણે પોતાની ટીમને એ જ શીખવવું છે જે તેણે પોતે કઠિન રસ્તે પડીને શીખ્યું હતું. પ્રક્રિયા પર ધ્યાન આપો, નતીજા પોતે આવી જશે. બીજા દિવસે સવારે તેણે બધા ટ્રેનીઓને એક ખુલ્લા મેદાનમાં લઈ ગયો. હવા ઠંડી હતી, સૂર્ય બસ ઉગવાની તૈયારીમાં હતો. કમલે કહ્યું, આજે કોઈ રેસ નથી, કોઈ સ્કોર નથી. આજે આપણે ફક્ત એક જ વાત કરીશું. દરેક પોતાની શ્વાસ ગણશે, દરેક પગલા પર ધ્યાન આપશે અને ફક્ત એટલું જ વિચારશે કે આગલું પગલું કેટલી સ્થિરતાથી મૂકી રહ્યો છે. ઘણા વિદ્યાર્થીઓએ એકબીજા તરફ જોયું, જેણે કહેતા હોય કે આ શું ટ્રેનિંગ છે? પણ કમલે કોઈ પરિણામ ન કહ્યું. ફક્ત એટલું જ કહ્યું કે જ્યાં સુધી તમે પોતાની અંદર પ્રક્રિયાને અનુભવ નહીં કરો, ત્યાં સુધી કોઈ પરિણામ ટકશે નહીં. દિવસો સુધી તેણે તેમને નાના નાના અભ્યાસ આપ્યા. ક્યારેક ફક્ત દોરડું ફેંકવાની પ્રેક્ટિસ, ક્યારેક ફક્ત પડવું અને ઉઠવું, ક્યારેક ફક્ત 2 મિનિટ સુધી શ્વાસ સ્થિર રાખવી. ઘણાને આ બોરિંગ લાગવા લાગ્યું. એક દિવસ રાહુલ નામનો ટ્રેની ગુસ્સે થઈને બોલ્યો, સર, આપણે ક્યારે સાચી ટ્રેનિંગ કરીશું? આ બધું કરવાથી તો હું ક્યારે 50માં નહીં આવી શકું. કમલે શાંતિથી કહ્યું, રાહુલ, જ્યારે તું પરિણામ પર ધ્યાન આપે છે ત્યારે દરેક નાની નિષ્ફળતા તને કમજોર કરે છે, પણ જ્યારે તું પ્રક્રિયા પર ધ્યાન આપે છે ત્યારે દરેક નિષ્ફળતા તને મજબૂત બનાવે છે. ફરક ફક્ત નજરનો છે. તેણે એક પથ્થર ઉપાડ્યો અને રાહુલને આપ્યો. આ પથ્થર 100 મીટર ફેંક. રાહુલે પૂરી તાકાત લગાવી, પણ પથ્થર માત્ર 50 મીટર જ ગયો. કમલે કહ્યું, હવે લક્ષ્ય પર નજર ન રાખ, ફક્ત એ ધ્યાન રાખ કે તારો હાથ અને શરીર એક તાલમાં ચાલે. રાહુલે ફરી કોશિશ કરી. આ વખતે તેણે પોતાના શરીરની દરેક હલનચલન પર ધ્યાન આપ્યું: પકડ, શ્વાસ, ખભાની ગતિ, અને પથ્થર 70 મીટર ગયો. કમલ મુસ્કુરાયો. જોયું ને, પરિણામ પોતે આવી ગયું, કારણ કે તે પ્રક્રિયાને સુધારી. ધીમે ધીમે પૂરો બેચ આ વિચાર અપનાવવા લાગ્યો. હવે તેઓ 50માં આવવાની વાત ન કરતા, ફક્ત એ પૂછતા, સર, આજે હું કેવી રીતે થોડો સારો બની શકું? દરરોજ સવારે કમલ એક નવો પ્રક્રિયા આધારિત લક્ષ્ય આપતો. આજે દરેક 5 વખત દોરડું બરાબર ફેંકે. આજે દરેક 2 મિનિટ સુધી સંતુલન જાળવે. આજે દરેક એક સાથીની મદદ કરે. કોઈ સ્કોર નહીં, કોઈ તુલના નહીં, ફક્ત પ્રક્રિયા. 3 મહિના વીતી ગયા. જ્યારે પહેલું મૂલ્યાંકન થયું ત્યારે નતીજા ચોંકાવીને તેવો હતો. માત્ર 50 નહીં, પણ 75 વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ લેવલ સુધી પહોંચી ગયા હતા. અધિકારીઓ આવ્યા અને બોલ્યા, કમલ, આ કેવી રીતે થયું? ત્યાં તો અડધા સમયમાં ડબલ રિઝલ્ટ આપી દીધું. કમલે કહ્યું, મેં રિઝલ્ટ નથી માંગ્યું, મેં ફક્ત પ્રક્રિયાને મજબૂત કરી. જ્યારે લોકો પોતાના નિયંત્રણમાં આવતી વસ્તુઓ પર ધ્યાન આપે છે, ત્યારે નતીજા પોતે બની જાય છે. પણ કહાની અહીંયા પૂરી નહોતી થતી. શિયાળાના અંતમાં એક સાચું રેસ્ક્યુ કોલ આવ્યો. નજીકના ગામમાં એક પુલ તૂટી ગયો હતો અને કેટલાક મજૂરો નદીમાં ફસાઈ ગયા હતા.
ટીમને તરત જ નીકળવાનું હતું. જ્યારે ટીમ પહોંચી ત્યારે પાણીનો પ્રવાહ ખૂબ તેજ હતો. પુલના ભંગાર પર ફસાયેલા લોકો મદદ માટે બૂમો પાડી રહ્યા હતા. ટીમનો દરેક સભ્ય પોતાનું કામ જાણતો હતો. કોઈ દોરડું ફેંકવામાં, કોઈ સંતુલન સાચવવામાં, કોઈ ઘાયલને ઉપાડવામાં. કમલે કોઈ આદેશ ચીસ પાડીને ના આપ્યો. તેણે ફક્ત એક જ વાત કહી, જે કરવાનું છે એ જ કરો જે આપણે દરરોજ કરીએ છીએ. ફક્ત એ પ્રક્રિયા પર વિશ્વાસ રાખો. ટીમે એવું જ કર્યું. કોઈ જલ્દી નહીં, કોઈ ડર નહીં, ફક્ત એક એક પગલું, જેવું તેઓ મહિનાઓથી પ્રેક્ટિસ કરતા હતા. કલાકો પછી જ્યારે આખરી મજૂર પણ સુરક્ષિત બહાર આવ્યો, ત્યારે અધિકારીઓએ કહ્યું, તમારી ટીમ તો જાદુઈ છે. આટલું મુશ્કેલ મિશન અને એક પણ ભૂલ નહીં. કમલે કહ્યું, આપણે કંઈ નવું નથી કર્યું. આપણે એ જ કર્યું જે રોજ કરીએ છીએ. ફરક એટલો જ હતો કે આજે સ્ટેક્સ વધારે હતા.
સાંજે જ્યારે બધા પાછા ફરી રહ્યા હતા, કમલે અંકિત અને રાહુલને પાસે બોલાવ્યા અને કહ્યું, જુઓ, જો મેં તમને કહ્યું હોત કે આજે 10 લોકોને બચાવવા છે, તો તમે કદાચ ડરી જાત. પણ મેં ફક્ત એટલું કહ્યું, જે રોજ કરો છો એ જ કરો, કારણ કે પ્રક્રિયા આપણા નિયંત્રણમાં છે, પરિણામ નથી. અંકિતે માથું ઝુકાવીને કહ્યું, સર, હવે સમજાયું કે પહેલાં જ્યારે હું ફક્ત 50માં આવવાનું વિચારતો હતો ત્યારે ડર કેમ લાગતો હતો. હવે જ્યારે ફક્ત આગલું પગલું સાચું મૂકવાનું વિચારું છું ત્યારે ડર ગાયબ થઈ જાય છે. કમલે હસતા હસતા કહ્યું, ડર હંમેશા ત્યાં જ હોય છે જ્યાં નિયંત્રણ નથી. નતીજો તારા હાથમાં નથી, પણ પ્રક્રિયા હંમેશા તારા હાથમાં હોય છે. પછી તેણે એક દેવદારમાં ઝાડ તરફ ઇશારો કર્યો, જુઓ, એ ઝાડને. એ ક્યારેય નથી વિચારતો કે હું કેટલો ઊંચો થઈશ. એ ફક્ત દરરોજ થોડો ઉપર વધે છે, થોડો મજબૂત થાય છે, અને એ જ તેની પ્રક્રિયા છે. ધીમે ધીમે કમલનો આ વિચાર પૂરા ટ્રેનિંગ સેન્ટરમાં ફેલાઈ ગયો. હવે કોઈની વાતચીતમાં કેટલા માર્ક્સ આવ્યા, કોણ ટોપ કરશે જેવી વાતો નહોતી થતી. હવે બધા કહેતા, આજે મેં ગઈકાલ કરતાં વધુ સારી પકડ બનાવી, આજે હું 10 સેકન્ડ વધુ ટકી શક્યો, આજે હું થોડો વધુ સ્થિર રહ્યો. અને એ જ નાના નાના પ્રક્રિયા લક્ષ્યો મોટા મોટા નતીજામાં બદલાતા ગયા. વર્ષના અંતે જ્યારે સેન્ટરને રાજ્યનું સર્વશ્રેષ્ઠ ટ્રેનિંગ સંસ્થાન તરીકે જાહેર કરવામાં આવ્યું, ત્યારે એક રિપોર્ટરે કમલને પૂછ્યું, સર, તમે તમારા લક્ષ્યો કેવી રીતે નક્કી કરો છો? કમલે મુસ્કુરાતા કહ્યું, હું લક્ષ્યો નક્કી નથી કરતો, હું આદત નક્કી કરું છું. લક્ષ્યો ભવિષ્યમાં હોય છે, પણ આદત આજે બને છે અને આજે જ તારું સાચું નિયંત્રણ છે. રિપોર્ટરે પૂછ્યું, તો તમને ફરક નથી પડતો કે કેટલા લોકો સફળ થયા? કમલે કહ્યું, પરિણામ તો એમ પણ આવશે, પણ જો પ્રક્રિયા ખોટી હોય તો સફળતા ટકશે નહીં, અને જો પ્રક્રિયા સાચી હોય તો નિષ્ફળતા પણ શીખવે છે. એ રાતે જ્યારે કમલ એકલો પહાડની ટોચ પર બેઠો હતો, તેણે નીચે ગામની જલતી રોશનીઓ જોઈ. દરેક રોશની તેને કોઈકની પ્રક્રિયાની યાદ દેતી હતી. કોઈ મહેનત કરે છે, કોઈ શીખે છે, કોઈ પડીને ઉઠે છે. તેણે ધીમેથી પોતાની જાત સાથે કહ્યું,
જો મેં એ દિવસે ફક્ત પરિણામ પર ધ્યાન રાખ્યું હોત, તો કદાચ હું આજે અહીં ન હોત. જીતવાની સૌથી મોટી ચાવી છે એ વસ્તુઓ પર કામ કરવું જેના પર તું નિયંત્રણ રાખી શકે છે. તેણે પોતાની ડાયરી ખોલી અને લખ્યું, હું પરિણામ પસંદ નથી કરી શકતો, પણ હું મારી કોશિશની ગુણવત્તા પસંદ કરી શકું છું. હું નથી જાણતો કે આવતીકાલે શું થશે, પણ હું આજે શું કરીશ એ હું નક્કી કરી શકું છું. અને યહી સાચી આઝાદી છે, કારણ કે જ્યારે માણસ પરિણામથી મુક્ત થઈને પ્રક્રિયામાં ડૂબી જાય છે, ત્યારે સફળતા તેની પાછળ પાછળ ચાલે છે, જાણે પડછાયો. કમલે આખરી વાર આકાશ તરફ જોયું અને મનોમન કહ્યું, આજે ફરી હું એ જ કરીશ જે મારા નિયંત્રણમાં છે. ફક્ત સાચું પગલું, સાચી દિશામાં એક પગલું, ફક્ત એક પગલું. અને એ જ ક્ષણે દૂર ક્યાંક એક નાનકડો બરફનો ટુકડો પહાડ ઉપરથી ખસીને નીચે પડ્યો. એનો અવાજ પણ શાંત હતો, ધીમો હતો, પણ એ ખસવું રોકાયું નહીં. એ ખસતો જ રહ્યો, નાનો નાનો થતો ગયો અને એક દિવસ એ જ બરફનો ટુકડો નીચે પહોંચીને નદીનો ભાગ બની ગયો. કમલે એ જોયું, મુસ્કુરાયો અને ધીમેથી ઉઠ્યો. એ જ રાતે ટ્રેનિંગ સેન્ટરમાં એક નવું બોર્ડ લાગ્યું. એના પર લખેલું હતું, અહીં કોઈ નંબર નથી, અહીં કોઈ રેન્ક નથી, અહીં ફક્ત એક જ સવાલ છે, આજે તે કેટલું સારું પગલું મૂક્યું? અને એ બોર્ડ નીચે નાના અક્ષરમાં લખેલું હતું, Focus on the process, the results will follow like a shadow. બીજા દિવસે સવારે જ્યારે નવા ટ્રેનીઓ આવ્યા ત્યારે તેઓએ પૂછ્યું, સર, અહીં કેટલા માર્ક્સથી પાસ થવાય છે? કમલે ફક્ત એક જ વાત કહી, અહીં પાસ ફેલ નથી હોતા. અહીં ફક્ત બે પ્રકારના લોકો હોય છે, જે આજે ગઈકાલ કરતાં થોડા સારા બને છે અને જે નથી બનતા. અને પછી તેણે એ જ કર્યું જે તે છેક શરૂઆતથી કરતો આવ્યો હતો. એક નાનકડી લાઈન દોરી અને બોલ્યો, આજે ફક્ત 5 મિનિટ, બસ 5 મિનિટ શ્વાસ ગળો, પગલું મૂકો અને પોતાની જાતને પૂછો, આ પગલું શું એ સાચી દિશામાં છે? અને એ નાનકડી લાઈનથી શરૂ થયેલી સફર આજે પૂરા હિમાલયમાં ગુંજી રહી છે, કારણ કે એક વખતનો એ યુવાન જે ફક્ત મોટું મિશન ઈચ્છતો હતો, આજે હજારો યુવાનોને શીખવે છે કે મોટું મિશન નથી મળતું, એણે તો નાના નાના સાચા પગલાં જ બોલાવે છે. અને જ્યારે પણ કોઈ નવો ટ્રેની પૂછે, સર, આપ કેવી રીતે આટલા શાંત રહો છો? તો કમલ ફક્ત એક જ વાત કહે છે, કારણ કે હું જાણું છું, મારા હાથમાં આખું આવતીકાલ નથી, પણ આજનું આ પગલું છે અને એ પગલું હું સાચું મૂકીશ. બસ એટલું જ બસ છે. અને એ જ શાંતિ, એ જ તાકાત, એ જ સાચી સફળતા છે, જ્યાં મંઝિલ નથી રહેતી, જ્યાં ફક્ત રસ્તો રહે છે. અને એ રસ્તા સાથે તું પ્રેમ કરવા લાગે છે ત્યારે દરેક પગલું એક નાનકડી જીત બની જાય છે. અને એ જ જીતો એક દિવસ મળીને એવું મોટું સપનું પૂરું કરે છે જેનું તે ક્યારેય સપનું પણ નહોતું જોયું. બસ એટલું જ. Focus on the process અને બાકી બધું પોતે થઈ જશે. આવતી વખતે ફરી મળીશું નવી કહાની સાથે. ત્યાં સુધી આજે એક નાનું પગલું જરૂર મૂકજો, એ તમારી સૌથી મોટી જીત હશે. ધન્યવાદ અને ખુશ રહો હંમેશા.